તો રામ રામ ડાયરાને, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો મિત્રો, આપણે લગભગ 3 દિવસથી વ્લોગ બનાવ્યો નથી, કારણ કે ભાઈ મિત્રો, આપણે થોડોક તાવ આવી ગયો અને આપણે ભાઈ કંઈ ને કંઈ ચાલુ જ હોય. બાકી મિત્રો, આપણે આપણા ભાભાના ખેતરમાં તો ખબર હે માંડવી આવી હતી, આપણા ખેતરમાં માંડવી આવી હતી ને 2-3 દિવસ થઈ ગયા ને જો બાબુડા ઓલા કંઈક વૈધવાની ખાઈ છે, જોઈ રહ્યું બહાર નીકળ્યા હોય ને ખાય. અને લગભગ કાલ આપણે ભાઈ બી છે ને બહાર આવી જાય. અને જો આપણું ટ્રેક્ટર હજી અહીંયા પડ્યું છે અને એવું બધું છે. કાલ આપણે દવા લઈએ એટલે ભાઈ હમણાં 2-3 દિવસ બ્લોગ નતો આવ્યો, એના માટે યાર સોરી. બાકી જો તમને મિત્રો ટીટોળી બોલે એની ન કરજો. બાકી જો તમને બી દેખાડું, જો આ છે ને ફૂટ ઉગવા માંડી છે, જો દેખાય. ચાલો આ બીજી જગ્યાએ દેખાડું, આ સાઈડ બીજી જારવો જારવો આ સાઈડ આગળ આવીને તમને દેખાડું. કેમેરો પકડવો શું કરું જારો મિત્રો, હરખું નહીં દેખાય, હું તમને બી કાઢીને દેખાડું. જોઈ રહ્યું મિત્રો, આ વડી ફૂટ નીકળી છે, દેખાય જો દેખાય. આખી ખેતરમાં બધું એમ જ છે. બાકી જો આપણે તમને છે ને ભાઈ દેખાડીએ વાયુ, તો વાયુ છે ને અડધી અધર આવી ગઈ છે. આપણે વાયુ આવી છે, બાબુડા ઉડી ગયા જો. અને જો વાયુ અહીંયા સુધી ભરી માથે આવી ગઈ છે. અને બાકી જો વાયુમાં આપણે ભાઈ બાબુ લઈએ. અને જો બાબુડાનું કાંઈ કામ નથી, વાયુમાં જવાનું, વાયુમાં દારૂ નીકળીને ભાઈ બી માંડીને બી ખાવાનું, કામ નથી. બાકી જો ભેહું ભેહું બધું કામ બાકી પડ્યું છે. કન્ટિન્યુ હાલો. તો મિત્રો, આપણે ભાઈ વરસાદ પડી ગયો ને પછી જ આવું ઘાસ ઉગી જાય લીલું લીલું, જોઈ લ્યો. અને મિત્રો, જો આપણે બર્તન ખાલી કરીને અડધામાં પડ્યા છે અને અડધા બર્તન અહીંયા પડ્યા છે, ઢકાઈ ગયા અડધા ને બાકી છે. સાઈડ જો અહીંયા પડી તજીની, એટલી મને ખબર પડે છે. બાકી જો આ વાય વાડી આવે ને ટીંબો આવે એટલે એટલામાં રહી ગઈ, બાકી બધે વવાઈ ગયો છે. આ ટીટોળી જો ને અવાજ કરે આખી નકામી. બાકી મિત્રો, આપણે વાયુને 3-4 દી લગભગ થઈ ગયા છે. અને માંડવી ભાઈ જો આ તૈડું પડે ને, આ તૈડું જારો તમને દેખાડું, આ તૈડું પડે ને એમાંથી બી નીકળે બરોબર. એટલે 8 રાયતું થાય ને, એમ બધા કહેતા હોય 8 રાયતું થાય ને પછી જ માંડવીનો બી નીકળે. એટલે 8 રાયતું સુધી તમારે જોવું પડે. તો હજી 8 રાયતું નથી થઈ, એટલે ખાલી બી નીકળીએ. એટલે મારો કહેવાનો મતલબ એમ હતો કે જો આ બી હોય ને થોડા કૂચાડ્યું એટલે એના બે પાંદડે બે પાંદડે નહીં થાય, ખાલી આમ બહાર આવીએ એમ. બીજો કહેવાનો મતલબ કંઈ નતો. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા ટ્રેક્ટરમાં આવી ગયા હતા, થોડીક વાર ટેપ વગાડી અને મજા આવી થોડીક વાર, અને પાછળ પછી થોડીક ઉછળકૂદ કરી, ટેપ વગાડી. આપણે ગીત કયું ગાડ્યું ખબર? મેરી ગાડી મેરા ભંગડા. એ જે ભાઈ મન સર્ચ મારતી આવી ગયું, વગાડ નહીં ઉડે તો જા. બાકી જોઈ લ્યો, અહીંયા બી ઢોરાણા જોઈ લ્યો. ये भाई साहब तो इसमें मजा कर रहे हैं। કઈ નહીં, હાલો. તો શું કેવું મિત્રો, આપણે 3-4 દિવસે બ્લોગ બનાવ્યો છે અને આજ પાછું મૂકી દો, આજના જ ઉતારીને આજના જ મૂકી દો. એટલે કે શું કે મિત્રો, 3 દિવસે બ્લોગ નથી મૂક્યો એટલે આજ મૂકવો જ એક જરૂરી છે ને, તો આજ મૂકી દઉં ડાયરેક્ટ. તો અને થંબનેલ કેવું હોય ખબર? થંબનેલ તમને કેવું હોય ખબર? માંડવીને બીવું હોય અને માંડવી કેવી રીતના હોય ખબર? જો અહીં ડેડવો હોય અને આમ બે આમ માંડવી ઉગી ગઈ આવી રીતના, આવી એ રીતના થંબનેલ આવે. તો આ ટુટડી કૂતરો માટી જોઈ ટૂટડી શું કરું કન્ટિન્યુ. અને મિત્રો, તમને આમાં કઈ ફેર નથી લાગતો? હે, જો કાપી નાખ્યા, ફાઇનલી કાપી નાખ્યા એટલે એટલા બાકી એટલે મોવારે ભૂગતા હતા આપણે, એટલે બધા કાપી નાખ્યા. કારણ કે હમણાં થોડુંક આમ ફ્રી રહેવું સારું ને, એટલે કાપી નાખ્યા મોરા. બાકી મોરા હું ના કાપું, કાપી નાખું રીતે ચડીએ તો કાપી નાખું એવું છે મિત્રો. તમને યાર હવારનું કેવા પણ ક્લિપ બંધ થઈ જાય ને પછી વળી યાદ આવે, હવે વળી આગલી ક્લિપમાં કહી દે, આગલી ક્લિપમાં કહી દે, પણ બ્લોગ પૂરો આવે ને પછી યાર યાદ આવ્યું, હાલો હવે કહીએ નકર તો બંધ. તો મિત્રો, આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા અને નવો બ્લોગ સાથે. ત્યાં સુધી મિત્રો વાતાવરણ ચેક કરો, વાતાવરણ વાતાવરણ. બાકી મળીએ કાલ બીજા ને, કાલ તો નહીં પણ આવતા બ્લોગમાં મળીએ કાલ. સોરી યાર, કાલ જ આવડી જાય. મળીએ આવતા બ્લોગમાં. રામે રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.